તો રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર પોતાના વિધાનસભાના મત વિસ્તારના દાહોદ લોકસભાના મત વિસ્તારના કડાણા તેમજ સંતરામપુરમાં પૂરજોશોરમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. મોદી પરિવારના લક્ષ્ય સાથે લોકોના ઘરે ઘરે જઈ વિકાસલક્ષી કાર્યોની વિગતો લોકો સુધી પહોંચાડી દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર માટે એક મત મોદી સરકારના હાથ મજબૂત કરવા જનસંપર્ક કરી રહ્યા છે અને એક વોટ મોદી પરિવારને, એક વોટ વિકાસને, એક વોટ ભારતને તેમ કહી અબકી બાર 400 ને પાર, ફિર એક બાર મોદી સરકાર. ત્યારે આજ રોજ કડાણા તાલુકાના અંતરિયાળ વિસ્તારના રાઠવા બેટ ખાતે પોતાના કાર્યકરો સાથે હોડીમાં બેસી બેટ પર પહોંચી ગ્રામજનોને મળ્યા અને નેટ ખાતે પુલને લઈને ચૂંટણી પૂરી થતાં જ ટેન્ડર મંજૂરી કરી વર્ક ઓર્ડર આપી કામ ચાલુ કરવામાં આવશે. ત્યારે બેટ વિસ્તારના લોકો માટે હવે આગામી સમયમાં પુલ બનાવવાની કામગીરી કરવામાં આવશે, જેની લોકોને જીવન સામાન્ય બનશે અને આવા ગમન સરળ બનશે તેવી માહિતી આપી હતી.
આજે પૂરા દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, એના ભાગરૂપે મારા મહીસાગર જિલ્લાની અમારી સંતરામપુર વિધાનસભાના ચૂંટણી પ્રચાર અર્થે અમારી ટીમ, અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખ, અમારા હોદ્દેદારો બધા સાથે મળીને આજે રાઠડા બેટ મુકામે અમે ચૂંટણી પ્રચાર અર્થે અને ગ્રામ્યજનોની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. અને મને કહેતા એ બાબતનું દુઃખ પણ છે કે આજે આ મહીસાગર ડેમ કરણા જળાશય બન્યો આજે 50 વર્ષ થયા. 50 વર્ષના સમયગાળા દરમિયાન અમારું જે રાઠડા બેટ છે તેમાં 3 ફળિયા છે, 1થી 8 ધોરણની સ્કૂલ પણ અમે આપેલી છે, આંગણવાડી છે, લાઇટ પણ અમે 2011માં લોકોને પૂરું પાડ્યું. પણ જે અમારા પુરોગામી જે કંઈ લોકો ગયા એમને કોઈ આ બેટનો વિકાસ થાય અને એમને પુલ મળે અથવા પુલ મળે એના માટે કોઈ વ્યવસ્થા નહોતી કરી. પણ 2017માં મને મારી જનતાએ આશીર્વાદ આપ્યા અને એ સમયે મેં પુલ મંજૂર કરાવ્યો હતો. પણ પુલ મંજૂર કરાવ્યા પછી એ જૂના રેટ પ્રમાણે હતો, એ જૂના રેટ એસઓઆર સુધારીને ફરીથી એ ટેન્ડર રિવાઇઝ થયું છે. અને આજે મને કહેતા એ બાબતનો આનંદ છે કે આ બ્રિજને વર્ષ 2021-22ના એસઓઆર મુજબ 21 કરોડ લાખ 21 કરોડના અંદાજો બનાવ્યા હતા. પણ એ ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરી રાધે એસોસિએટ દ્વારા એને જે ઊંચા ભાવે ટેન્ડર ભર્યું, 26 કરોડનું ટેન્ડર થયું. એટલે એ તમે એને પછી રદ કરીને રિવાઇઝ કરવામાં આવ્યો અને રિવાઇઝ કરીને એનો ફરીથી નિર્ણય લેવામાં આવ્યો. આ અંતરિયાળ વિસ્તાર જૂના એસઓઆર મુજબના ભાવ, સામાન લાવવા લઈ જવા માટે પડતી મુશ્કેલી તથા આ જે બેક વોટર છે એ 12 મહિનામાં માત્ર 2 મહિના જ ખાલી થાય છે, મે અને જૂન. અત્યારે પણ આપણી પાછળ જે પાણી દેખાય છે એટલે જે કંઈ કોન્ટ્રાક્ટર આવે એને બિચારાને કામ કરવાની અગવડતા પડે. આજે.